જય દ્વારકાધીશ, જય મુરલીધર. હું છું હમીર બારાડી ફ્રોમ દેવભૂમિ દ્વારકા. હવે આજે સોશિયલ મીડિયામાં શાંતિ હતી, પણ અશાંતિ ફેલાવનાર પિન્ટુ, પછી ઓલો બીજો કેવો ફદુકિયો મારે ઓલો
પિન્ટુ ને ઓલો ટાઈગર, ઓલો ઉમેશ ઉમેશ આત્રોલિયા.
ટાઈગર, એક બીજો હજી એક હતો ઉમેશ આત્રોલિયા, ઈ તો ફટુસ છે, બેહી ગયો તો પાણી.
તે આ પિન્ટુ શું છે વળી?
હે પિન
પિન્ટુમાં શું છે? પિન્ટુ ને કઈ તારી મારાથી કઈ કહેવાય જાય પીકી ચોદી ને આમ આમ હામો આવતા એકવાર ભેગો થતા પિન્ટુ ને કઈ, પિન્ટુ ને કે એકવાર તું મોહરા કપી લે અને એકવાર તારા ઘરમાં પ્લાસ્ટર કરાવતું.
પિન્ટુ પિન્ટુ ને
પિન્ટુ ભેગો થાય ને તો એકવાર આપણે એને ફાળો કરી દેવો.
ફાળો કરવો તો આપણે એક કામ કરીએ, આપણે આપણા સમાજમાં ફાળો કરીને પિન્ટુ પ્લાસ્ટર કરાવી દઈએ.
હા,
તો
પ્લાસ્ટર કરાવીને વાળ કપો. એક વારંદ આપણે લઈ જાવ અહીંથી, અને અહીંયા વારંદ નહીં હોય કોઈ, એ વાનો હે ને બોટાદ વિરમ ગામનો, અહીંયા વારંદ નહીં હોય ને હલામાં જડતો.
એ વિરમ વિરમ ગામ પિન્ટુ તો દાડીએ જાય.
એટલે એકવાર
મને ઘણા કહે કે મૂલ કરે દીના સાંજે કા બપોરે બ્રેક પડે એમાં વિડીયો બનાવે, ભાઈનો કોલ આવે ને પાછો અહીંયા આપણે મેં કીધું અહીંયા તમે ઓલો બીજો એક શૈલેષ, હા ઈ શૈલેષ મેર કોડી કોડી સમાજનો આગેવાન, ઈ ભડવો મને એવું કે લુખો શૈલેષને બે ગારું દે,
શૈલેષ મેર કોળી સમાજના આગેવાન. હમ શૈલેષ ને એની માનો પીકો મારે આ પિન્ટુ ને એની માને ચોદામાં આવા બે ચાર ભળવા જાય આખા સમાજને ઉશ્કેરે હે પીકીના.
સમાજને ઉશ્કેરે. અને હકીકતમાં શાંતિ હતી ને આની અશાંતિ ફેલાવી હજી નથી આ ભડવા આ બધા.
હમ નકર આયર સમાજને કોળી સમાજને શું વાંધો છે? હજી નથી, પણ આવા આવા ભળવાના હિસાબે બધું થાય.
અને શૈલેષ શું કહે ખબર, સો ગાડી લઈને દ્વારકા આવવું.
હમ હમ
અને મેં કીધું ભાઈ અહીં ભાઈનો કોલ આવે મેટર થઈ જાય સોલ, પણ અહીંયા બેનનો કોલ હાલે હે, અહીં ભાઈની સરકાર નથી બેનની સરકાર હે.
હા, કોઈ ક્યાંયની સરકાર છે જ નહીં. તમે છાના મુના રહ્યો, કોઈ સમાજને ઉશ્કેરો નહીં, એટલે રેડી જ છે બધું.
અને પિન્ટુનું શું કરશું યાર, પ્લાસ્ટર કરાવી દઈ.
એને વાળ કપી દેવા પેલા,
અને પિન્ટુ બહાર કપવું દે.
એને વાળનું કરાવવું પેલા આપણે. પ્લાસ્ટરનું તો હાલે વેલા મોડું, એવું કઈ ના હોય.
અને પિન્ટુ ને શૈલેષ, શૈલેષ નું મોઢું જો ને છીબરી જેવું, અને એને આગેવાન કોણ કરે? આ ઉમેશ આત્રોલી મોઢું નથી ખુલતું, ઉમેશ નું મોઢું જોયું મેં કાલ કીધું જુનાગઢ
એ જોયું ખુલતું નથી. બે આંગળીઓ દોઢ આંગળી જાય છે. પાણીપુરી ખાવા લઈ જત ના, પાણીપુરી ના ખવાય.
ના કઈ. અને પિન્ટ આ પિન્ટુ તો ઠીક એ તો છે જ, પણ ઓલો આ ઉમેશ નું મોઢું જોયું ને તમે,
પિન્ટુ ને કઈ એકવાર તું રૂબરૂ મળ. પિન્ટુ ને તો આપણે એકવાર રૂબરૂ મળવું છે.
પિન્ટુ પિન્ટુ નો ઘણા વાહે પડી ગયા. આજે રાજુ ગાયરું કેવી દીધી મા બેન હામે, પિન્ટુ ને મા બેન હામું ગારું
હા તો દીધી. પિન્ટુ ને એકવાર પિન્ટુ રૂબરૂ મળવું એકવાર આપણે.
એમ.
હવ એકવાર એને રૂબરૂ ભેગો કરીને વારન આપણે ગમે ત્યાંથી ગોતી લેવા, એને વાળ કપી દે, મજા આવે.
પિન્ટુ એકવાર દ્વારકામાં આવે તો મજા આવી જાય, પણ ના આવે.
આવે તો ગોઠવી નું
ઈ આગેવાન જેટલા હે ને આ બે ત્રણ ઉમેશ, પિન્ટુ નો શૈલેષ ને ઈ દ્વારકામાં નહીં આવે.
આપણે જાઉં બગદાણા, બીજું શું બગદાણા નો છે ને ઉમાં આ પિન્ટુ એ તો માનો હે ને વિરમ ગામનો.
કોણ? ઈ વિરમ ગામનો.
હા
અને પિન્ટુ ફટુસ છે, ઉમેશે ફટુસ છે, અને ઓલો શૈલો લુખોય ફટુસ, એ કેમ ઠેકાણા નથી ને આ આગેવાન.
હા, બધા બધું એમાં જોઈએ એમ બીજું શું કરવા જ નથી આપણે.
અને આપણે ક્યાંય નેતા ભેગા કર્યા
આમ શું જરૂર છે કે સમાજ સમાજની થોડી લડાઈ છે કે કરવામાં
જરૂર જ નથી ને. પણ એ લોકો કેમ સમાજ ભેગો કરે? ખરેખર ના કરવો જોઈએ. અને આ આગેવાન
આના જેવા નંગ હોય ને પિન્ટુ જેવા, એ બધું ઉશ્કેરે છે.
પિન્ટુ તો એક નંબરનો લુખો,
પણ ઈ ઉશ્કેરે એમ કહો એના સમાજને હું કામ ઉશ્કેરવો જોઈએ? સમાજ સામે સામે હું કામ એવું કરવું જોઈએ?
પણ પિન્ટુ ફેમસ થયો પછી લુગડા હારા પહેર્યો.
એમ
હમણાં ટકાટક ફરે છે, ક્યાંથી પૈસા આવ્યો હોય.
છસો રૂપિયાની જોડી કેતો તો લીધી હમણાં.
અરે પિન્ટુ નો ભાઈ, પિન્ટુ પિન્ટુ તો ભાઈ પિન્ટુ મારે ફેમસ કરવું હોય તો આ વિડીયો હે ને પિન્ટુ સુધી પુગાડજો.
પિન્ટુ સુધી પુગાડજો છે વિડીયો. પિન્ટુ સુધી ના પૂગે તો કામનું
પિન્ટુ છોકરા જેવડો હે, પિન્ટુ જેવડે આપણે છોકરા ઘેર રમે.
એને ખબર ના હોય ને બિચારાને કે આ વાળ કપી નખાય ને પ્લાસ્ટર વગરનો વિડીયો બનાવી સારું ના લાગે, એને ખબર ના હોય હજી. એને આપણે રૂબરૂ ભેગા થઈને બધું શીખાડી હેરખું, ભાઈ આમની નામ કરતો જાય, આ સમાજને તું વચમાં ના લે.
અને મેં તો આજે નવનીતની ફાઇલ ખોલી, નવનીત કે દૂધમાં ધોયેલ નથી,
ઈતા મોટો ઓલો છે ખનીજ માફિયો.
ખનીજ માફિયા આયા અને એ બાતમી દેતો એટલે બીજા ખનીજ માફિયા એ માર્યો.
હા હા, ને નામ ચડ્યું જયરાજ નું રોગે રોગે.
નામ ચડ્યું જયરાજ નું, જયરાજ આપણો ભાઈ છે.
હમ જયરાજ આપણો ભાઈ છે, રહેવાનો જ છે.
અને અને કદાચ જયરાજે ગુનો કર્યો હોત ને તો હમીર બારાડી તો સપોર્ટ કરે જ.
હમ કરે કરે.
આયર સમાજનો દીકરો ગમે કંઈક પણ થયું હોય ને આયર સમાજને જેથી જરૂર પડે ત્યારે હમીર બારાડી સપોર્ટ કરે અને મારો ભાઈ કરે. અને આ પિન્ટુને તો મારે શું કરવું, પિન્ટુ ફેમસ થઈ ગયો. અને
એને હજી ફેમસ કરવો છે આપણે, ભેગો થાય તો
પણ તું યાર પ્લાસ્ટર નું કંઈક ગોઠવ,
એ વાળ કપવું પેલા, પછી પ્લાસ્ટર નું અટાણે તું ઉતાવળ ના કર, પ્લાસ્ટર ની ઉતાવળ નથી ને વાળ નું ગોઠવવું પેલા.
વાળ પણ
એમાં ઓલી બાયું ના વચ્ચે હિંદ પાડે ને વાળ પછી આમ હોય, એમ વચ્ચે હિંદ પાડે જોજે.
હા પાડે વચ્ચે છે બાયલા જેવો, આમે લખણ બાયલા જેવા
હે વચ્ચો વચ્ચે હિંદ હોય ત્યાંથી આમ વાળ હોય ને ત્યાંથી પાછા આમ વકડિયા હોય, તો એ તો એવા હોય એ જ હોય ને આવા.
મૂછું જોયું તે નહીં, ભાઈ આવે હે અને ઓલો આવે.
એક તો વિડીયો બન
હા
પટપટાટી બોલે, આપણે એમ પટપટાટી ક્યાં બોલતી હશે?
પણ એમણે આ બધું ધંધા બધા ઓલા દેશી દારૂ ના હોય એવું લાગે, આમાં કઈ લાંબુ નથી લાગતું.
બધું કરે છે પિન્ટુ. પિન્ટુ ની આખી બાયોડેટા મેં કાઢી લીધી.
પિન્ટુ તો એવું હોય તો પિન્ટુ ને આપણે અહીંથી વારન લઈને એક દી વાળ કપી નાખી અને પાંચ થેલી સિમેન્ટ હું આપી, રેતી તું દેજે, બાકીના દર્શક મિત્રો ગૂગલ પે કરજો પિન્ટુ ને, મને નહીં.
તો એક વાળનું ગોઠવવું છે પેલા, પછી પ્લાસ્ટર નું કરજે. હા
એટલે એને કડીઓ આવી જાય અને થોડુંક પ્લાસ્ટર બ્લાસ્ટર થઈ જાય.
એ તું તારા ગૂગલ પે નંબર દેજે પિન્ટુ, એટલે આ બધા બધા જોઈ વિડીયો ઈતા બધા તને ગૂગલ પે કરે, ગૂગલ પે નંબર નાખજે એમાં રાન ના.
એ પિન્ટુડા કેમ છે, તબિયત પાણી સારા? હા
એટલે એની માને ચોદા આની તબિયત પાણી પૂછાય.
તો વિડીયો અંત કરો. જય દ્વારકાધીશ.
ખરેખર આ વિડીયો હે ને ઓલા હમીર બારાડી માટેલો હ, ખાસ કરી, કારણ કે મેં રાતે સાડા અગિયાર બાર વાગે એનો વિડીયો જોયો હતો, એના મગજમાં હું કરી ગયો, એના સપનામાં રાતે હું આવું, એના સપનામાં આવતો હશું ને તો એ રહ્યો એમ કહેતો હશે પીન્ટુ કોળી, પીન્ટુ કોળી. પણ એટલે અકલ મઠા બુદ્ધિના બારદાન તારા જેવા અમે નથી. તું એમ કહો છો કે પીન્ટુ કોળી દાડીએ જાય, મેં એની હિસ્ટ્રી કઢાઈ, તો પેલા તો બેટા હું તને એમ કહીશ કે તું મારી હિસ્ટ્રી કઢાય ને તો હરખી કઢાવજે કે પીન્ટુ કોળી કોણ છે, પીન્ટુ કોળી શું કામ કરે છે, હિસ્ટ્રી હરખી કઢાય. તને હિસ્ટ્રી જેને આલી હશે ને એની કાંઈ તે અડધી હિસ્ટ્રી લીધી હશે. આ જો આ પીન્ટુ કોળી હે, કોણ હે? આ પિન્ટુ કોળીની જમીન જાયદાદ હે. આ તો ખાલી તને ખેતર જ બતાવું હું, બાકી ગાડી, ટ્રેક્ટર, બબે બાઈકો આ બધું ઘરે પડ્યું હોય. એટલે પિન્ટુ કોળીની તું હિસ્ટ્રી કઢાય ને તો હરખી કઢાય. પણ મને એ વાતની ખુશી હે કે હું તને રાતે સપનામાં આવું, પીન્ટુ કોળી, પીન્ટુ કોળી. એટલે બેટા તું હિસ્ટ્રી હરખી કઢાય, હિસ્ટ્રી તું જેમ જેમ ના કઢાઈશ, હિસ્ટ્રી હરખી કઢાય પછી વાત કરવાની. અને એક ઓલો કાયા હતો, મને તો એવું લાગે દારૂ પી ગયેલો હોય છે, દારૂડિયો હોય છે, મને એવું લાગે હો. તમે મારા પ્લાસ્ટરની વાત કરતા હતા, ઘરે પ્લાસ્ટર કરાય તો બરાડી અમે કોઈના બૂચ મારું નથી, અમે જાત મહેનતના જિંદાબાદ, જાતે જેટલી મહેનત કરીએ ને એટલું જ અમે ઘરની અંદર પૈસા વેડફીએ છીએ. અને અમે ધંધારેસી માણસ છીએ, ખેડૂત છીએ. અમારી જેટલી આવક હોય ને એટલી જાવક પણ હોય છે. અમારા ખેતીની અંદર પણ જાવક હોય છે, એ પણ હું તને કહી દઉં. એટલે અમે તમારી ઘોડે કોઈના બૂચ તો મારતા નથી, અમારી કાંઈ હરામના પૈસા તો હોય નહીં. અમે જાત મહેનત ન જિંદાબાદ, અમે મરસાં રોટલા ખાવી પણ અમે આમ હકનું ખાવી, હરામનું નહીં, કોકના બૂચ મારી મારીને નહીં, કોકની લુખ્ખાગીરી કરી નહીં. આ એ તને કહેવી બરાડી. એટલે કાલ મેં તારો વિડીયો જોયો ને એટલે મને એમ થઈ ગયું કે આના મગજમાં હું કરી ગયો, ફાઇનલ થઈ ગયું મને કે આના મા આના હું રાતે હું તો હશું નહીં રહ્યો તો એના સપનામાં પીન્ટુ કોળી, પીન્ટુ કોળી, પીન્ટુ કોળી, બીજું કઈ એને આવતું જ નહીં હોય સપનામાં જે. એટલે ખરેખર જે તારી શું કહેવાય લાગણી કહેવાય, શું કહેવાય, પ્રેમ કહેવાય, જે હોય તને મારી ઉપર. અને તું બીજું વાક્ય એ બોલ્યો તો દેવભૂમિ દ્વારકા આવો તો હા ભાઈ બરાડી દ્વારકા આવું ને એટલે તને ફોન કરી અને કઈ નાઈશ કે અમે પીન્ટુ કોળી આવે. અને અત્યારે અમારો જે મુદ્દો ચાલુ છે ને એના લીધે હું દ્વારકા નથી આવતો.
કારણ કે અમારો મુદ્દો ડાયવર્ટ ના થઈ જાય, અમે ભૂલી ના જવી, એના માટે દ્વારકા ના આવતો. બાકી દ્વારકા જે દી આવીશ તે દી તને ફોન કરીને આવીશ. દ્વારકા કોઈના બાપની જાગીર નથી બરાડી, હા બે લેજે. દ્વારકા આવું તે દી તને ફોન કરીશ. અને પાછું તું બીજું ઓલા શૈલેષ મેરનું કહેતો હતો, તો તને એનું જણાવી દઉં કે તારા જેટલી એક મહિનાની આવક હશે ને એટલું જ ડીઝલમાં વાપરે શૈલેષ મેર, એટલું એ ડીઝલ પાછળ ખર્ચો કરે હે, ગરીબ માણસો પાછળ એટલો ખર્ચો કરે હે. એટલે ભાઈ તું હેઠો બેસી જા, તારા સપનામાં પીન્ટુ કોળી આવે હે ને એટલે ખરેખર ખૂબ ગર્વની વાત કહેવાય કે પીન્ટુ કોળી તને રાત દિવસ સપનામાં આવે હે. <laughs> બરાડી તારા માટે ખાસ પીન્ટુ કોળી કેવો હશે કે તને રાતે સપનામાં આવે, દાડે સપનામાં આવે ને એક લત લાગી જાય, એક પીન્ટુ કોળી પીન્ટુ કોળી પીન્ટુ કોળી, આવી તને લત લગાડી દીધી હે પિન્ટુ કોળીએ. <laughs> એટલે મગજમાં એ કાઢતો નહીં, યાદ રાખજે મગજમાં, બરોબર? ઓકે.